LadiesFirst આ શબ્દ તો તમે સાંભળ્યો જ હશે, અવારનવાર કહેતા પણ હશો. જીવનમાં દરેક બાબતમાં મહિલાઓને પ્રાધાન્ય અને પ્રાથમિકતા આપવામાં આવે છે. મહિલાઓનું સન્માન કરવાની સાથે મહિલાઓને હંમેશા વિશેષ સ્થાન આપવામાં આવે છે. પછી તે પત્ની હોય, પ્રેમિકા હોય, માતા હોય કે બહેન હોય, વ્યક્તિના જીવનનું લેડી લક કહેવામાં આવે છે. આવું કેમ? શું આપને ખબર છે? ચાલો આજે આપને જણાવીએ LadiesFirst ફોર્મ્યુલા વિશે. જીવનમાં ગ્રંથોમાં, શાસ્ત્રોમાં બધે જ મહિલાઓને પ્રાથમિકતા આપવામાં આવી છે. પૂજામાં પણ ભગવાનની સાથે માતાજીના આશીર્વાદ સવિશેષ રીતે પ્રાપ્ત કરવાની મહિમા રહેલી છે. પ્રાચીન કાળથી લઈ આજ સુધી જીવનમાં ખુશી અને સમૃદ્ધિ માટે ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે માતા, બહેનો, દીકરીઓના આશીર્વાદ અને શુભકામનાને હંમેશા મહત્વ આપવાનું કહેવાય છે. જો તમે પગાર અથવા કોઈપણ વ્યવસાયથી પૈસા કમાઓ છો તો સૌ પ્રથમ તે પૈસામાંથી કેટલોક ભાગ ઘરની મહિલા, તમારી માતા, પત્ની અથવા પુત્રીને આપો. તેનાથી તમારા ઘરમાં બરકત થશે અને જીવનમાં સમૃદ્ધિના માર્ગ પણ ખુલશે. મહિલાઓને પ્રાથમિકતા આપો. એ વાત હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે પરિવારમાં મહિલાઓનું વિશેષ સ્થાન હોય છે. જ્યારે તમે કોઈ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા હો ત્યારે મહિલાઓને સન્માન આપવા માટે કારમાંથી નીચે ઉતરો અને તેને બહાર લઈ જવા માટે ગેટ ખોલો. આ સરળ આદત છે. ભલે તે એક નાનું કાર્ય લાગે, પરંતુ તે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા વધારે છે. આવા નાના કાર્યો તમારા જીવનમાં ખુશીઓનું કારણ બને છે અને તમને વિશ્વાસ આપે છે કે તમારા જીવનમાં ક્યારેય કોઈ કામમાં અડચણ નહીં આવે. દાન આપવાની પરંપરા. આપણા સમાજમાં સેંકડો વર્ષોથી દાન આપવાની પરંપરા છે, પરંતુ તેનું મહત્વ અને અસર ત્યારે જ અનુભવાય છે જ્યારે તે યોગ્ય રીતે કરવામાં આવે. જો તમે કોઈ પુણ્યનું કામ કરવાનું વિચારી રહ્યા છો તો આ કામ હંમેશા ઘરની કોઈ સ્ત્રીના હાથે જ કરાવો. તેનાથી તમારા ઘરમાં સુખ શાંતિ તો આવે છે, પરંતુ તમારા દ્વારા કરવામાં આવેલ દાન પણ અનેક ગણું વધી જાય છે.
સ્ત્રીય સમસ્તા શકલા જગત્સુ. આ જગતમાં અનેક સ્વરૂપે સ્ત્રીઓ આપણા સેવામાં, આપણા કાર્યમાં હાજર હોય છે. શાસ્ત્રોમાં લખેલું છે કે સ્ત્રી અને પુરુષ થકી જ આ દુનિયાનું વર્ણન છે. તો સ્ત્રીઓનું સન્માન જ્યાં જાય છે ત્યાં આગળ સ્વયં લક્ષ્મી, સ્વયં મહાકાલી અને સ્વયં મહાસરસ્વતી હાજર રહે. શાસ્ત્રમાં એક શ્લોક એવો પણ છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. આનો અર્થ થાય કે જ્યાં પણ નારીનું સન્માન જળવાય છે ત્યાં આગળ ભગવાન લક્ષ્મીનારાયણ, બધા જ ભગવાનો તમારા ઘરમાં આ નિવાસ કરે છે. એટલે જ આપણે જ્યારે કોઈના ઘરે એના લગ્ન થતા હોય તો આપણે જોઈએ છે કે લગ્ન પછી એની વિશેષ પ્રગતિ થઈ. કોઈના ત્યાં સંતાન સ્વરૂપે પહેલી દીકરી આવે તો પણ કહે છે મારા ઘરે લક્ષ્મી આવી, એટલે કે હવે એક લક્ષ્મીનો વરસાદ થયો. આગળ વાત કરવામાં આવે તો આ જગતમાં જેનાથી મનુષ્યનો જન્મ થાય છે એ પણ એક સ્વયં શક્તિમાં જ છે. એટલે જ્યાં આગળ પણ નારીનું સન્માન થાય છે ત્યાં આગળ સર્વસ્વરૂપે આધિ, વ્યાધિ અને ઉપાધિ કોઈ તકલીફ રહેતી નથી અને એ જીવનમાં બધા જ પ્રકારના આનંદ પ્રાપ્ત કરી શકે છે. માટે તમારે સ્ત્રી સ્વરૂપે બાળકીનું હોય કે યુવાન સ્ત્રી હોય કે વૃદ્ધાવસ્થામાં હોય, વિશેષ કરીને આપણે નારીનું સન્માન રાખીએ તો ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા બની રહે છે.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.